વડોદરા શહેરના એરપોર્ટ સર્કલ નજીક આજે એક ભયાનક અકસ્માત સર્જાયો. પૂરપાટ ઝડપે દોડતા આઈસર ડ્રાઈવરે બેફામ ગતિએ બે ટુ વ્હીલર અને એક ફોર વ્હીલરને અડફેટે લેતા એક વ્યક્તિનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત થયું છે, જ્યારે એકને ગંભીર હાલતમાં ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ અકસ્માત દરમિયાન એક બુલેટ ચાલકનો આબાદ બચાવ થયો. ઘટનાની અસર એટલી તીવ્ર હતી કે ટુ વ્હીલરોને ભારે નુકસાન થયું. રોડ પર મિનિટોમાં જ ટ્રાફિક જામ જેવી સ્થિતિ સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં હરણી પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સમગ્ર ઘટનાનો પંજરો તૈયાર કર્યો હતો. અકસ્માત સર્જનાર આઈસર ચાલક સ્થળ પરથી ફરાર થઈ જતા પોલીસે તેની શોધખોળ અને તલાશ શરૂ કરી દીધી છે. પોલીસે મૃતકનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો છે, જ્યારે ઘાયલનો ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યો છે. અકસ્માતને લઈ સ્થાનિકોમાં રોષ અને ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
ઘરેથી મેં ઓફિસ જતો હતો સિટી માટે. સિગ્નલ પર અમે ઊભા હતા, અમિતનગર એરપોર્ટ સર્કલ સિગ્નલ પર ઊભા હતા. એકદમ ફૂલ સ્પીડમાં બધા ડ્રિંક કરેલા હતા ટ્રકમાં ડ્રાઈવરો બધા. એમણે સિગ્નલ તોડીને સીધું બધા એક અંકલને ઠોક્યું, એ ડેથ થઈ ગઈ એમની. એમને એસએસજીમાં લઈ ગયા. એક અંકલને પગમાં વાગ્યું અને મેં બચી ગયો એકચ્યુઅલી, ઉતરી ગયેલો એટલે. તો પોલીસ બી એક કલાકથી આવી નહીં, તો એમને ઇન્ક્વાયરી કરવી જોઈએ, કેસ કરવો જોઈએ કે સ્ટ્રિક્ટ એક્શન લે કે મોટી ટ્રકો આવે ના. આપણી બુલેટ બાઇક હતી, એ આખી બાઇક આખી પતી ગઈ છે, કચરાઈ ગઈ, બહુ નુકસાન થાય, આખી પતી ગઈ છે નવી. હા, એ ડ્રાઈવર ભાગી ગયો ઉતરીને અને હવે પોલીસે ફરિયાદ કરવી જોઈએ કે મોટી ટ્રક ના આવે સિટીમાં.